શહીદ દિવસ નિમિત્તે ભાજપ યુવા મોરચા, વડોદરા મહાનગર દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ભારતમાં દર વર્ષે 23 માર્ચનો દિવસ શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના યુવા સ્વતંત્રતા સેનાનીઓ અને દેશની આઝાદી માટે પોતાના જાનનું બલિદાન આપી દેનાર ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરની પુણ્યતિથિને શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ પ્રભાત ફેરી પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી હતી. તેમાં શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રભાત ફેરીમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, પૂર્વ મેયર અને વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, સ્થાનિક નગરસેવકો સાથે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને વડોદરા મહાનગરના યુવા કાર્યકર્તાઓ જોડાયા હતા.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા મોરચાના આગેવાનીમાં 23મી માર્ચના રોજ આઝાદીની લડાઈમાં, એટલે કે 1857થી લઈને 1947 સુધી જે જે ક્રાંતિકારીઓએ પોતાનું બલિદાન આપ્યું છે, એવા તમામ ક્રાંતિકારીઓને વાત યાદ કરીને અને જ્યારે શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને 23 માર્ચ 1931ના રોજ અંગ્રેજ સરકારે જ્યારે એમને ફાંસીની સજા આપી ત્યારે દેશ દાજ શું હોઈ શકે અને રાષ્ટ્રનિષ્ઠા શું હોઈ શકે એનો આદર્શ જો કોઈએ ઊભો કર્યો હશે તો આ શહીદ ત્રિપુટીએ કર્યો છે. તેમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે 23મી માર્ચના રોજ પ્રભાત ફેરીનું આયોજન થાય છે. એ જ પ્રમાણે આજે પણ અમારા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ, મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને હમણાં શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પારોહણનું કામ કરીને, કાર્યક્રમ કરીને તેમને વંદન કરવાનો કાર્યક્રમ.